પાલતુઓના હુમલા પછી ભારત સરકારે કડક કાર્યવાહી હાથ ધરી છે. Pahalgam હુમલા પછી 48 કલાકમાં જ પાકિસ્તાનીઓને ઘર ભેગા કરાયા. તેવામાં હવે પાકિસ્તાનીઓના પાપમાં બાંગ્લાદેશીઓ પણ ભરાઈ ગયા છે. ગુજરાત સરકારે પાકિસ્તાનીઓની સાથે સાથે બાંગ્લાદેશી ઘૂસણખોરોને પણ ઘર ભેગા કરવાની મુહિમ હાથ ધરી છે. Surat અને ahmedabad શહેરમાંથી પોલીસ એક્શનમાં આવી અને એક જ દિવસમાં ગેરકાયદે ઘૂસેલા 1000 જેટલા બાંગ્લાદેશીઓને ઝડપી પાડ્યા. તેવામાં હવે આ બાંગ્લાદેશીઓનું શું થવાનું છે અને તેની સામે શું કાર્યવાહી થશે, આવો જોઈએ. પાકિસ્તાનીઓ પછી હવે બાંગ્લાદેશીઓનો વારો. ahmedabad Suratમાં એક્શનમાં ગુજરાત પોલીસ. બંને શહેરમાંથી ઝડપાયા 1000 બાંગ્લાદેશી. બોરિયા બિસ્તરા ભરી લો, હવે તમારો પણ ઘર ભેગા થવાનો છે વારો. Pahalgam આતંકી હુમલા પછી પાકિસ્તાન સામે તો ભારત સરકારે કડક કાર્યવાહી કરી. પાકિસ્તાનીઓને 48 કલાકમાં ઘર ભેગા કરી દીધા, સિંધુનું પાણી બંધ કરી દીધું. પરંતુ હવે ગુજરાતમાં પાકિસ્તાનીઓ પછી બાંગ્લાદેશીઓ સામે પણ એક્શન લેવાનું શરૂ થઈ ગયું છે અને તેમને પણ ઘર ભેગા કરવાની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. ahmedabad Suratમાં શુક્રવારે મોડી રાત્રિથી રેડ. ahmedabadમાંથી 890થી વધુ બાંગ્લાદેશીઓ ઝડપાયા. તમામ બાંગ્લાદેશી ઘૂસણખોરો હોવાનું આવ્યું સામે. પાકિસ્તાનીઓ સામે એક્શન પછી ગૃહમંત્રીએ બાંગ્લાદેશીઓને પણ શોધી કાઢવા આદેશ આપ્યા હતા. જે આદેશ મળતા જ ahmedabadમાં crime branch, SOG, EOW, zone 6 અને પોલીસ હેડક્વાર્ટરની ટીમોએ મળીને સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં સવારના 3 વાગ્યાથી ચંડોળા તળાવના આસપાસના વિસ્તારમાંથી કુલ 890થી વધુ લોકોની અટકાયત કરવામાં આવી છે, જેમાં 470 પુરુષ અને બાકીની મહિલાઓ અને બાળકો છે. તમામ શંકાસ્પદ લોકોને દોરડા વડે કોર્ડન કરીને ક્રાઇમ બ્રાન્ચના ગ્રાઉન્ડમાં લઈ જવાયા હતા. જો કે બપોરના સમયે બાંગ્લાદેશી મહિલાઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. આ સાથે જ પોલીસ સાથે પણ ઝપાઝપી કરી હતી. Suratમાં પણ બાંગ્લાદેશીઓ વિરુદ્ધ કાર્યવાહી. 100થી વધુ બાંગ્લાદેશીઓની પોલીસે કરી અટકાયત. ahmedabadની જેમ Suratમાં પણ પોલીસે રાત્રિના 12 વાગ્યાથી લઈને સવારના 6 વાગ્યા સુધી ઓપરેશન હાથ ધર્યું હતું. Surat પોલીસની 6 ટીમ, જેમાં 2 ડીસીપી, 4 એસીપી અને 10 પીઆઈ સહિત 100 પોલીસકર્મીઓ હતા.
આ ટીમોએ શહેરના ઊન, સચિન, લિંબાયત, લાલગેટ, સલાબતપુરા સહિતના વિસ્તારોમાં રેડ કરીને 135 શંકાસ્પદ વિદેશી નાગરિકોની અટકાયત કરી હતી. બાદમાં તમામને પૂછપરછ અને જરૂરી ડોક્યુમેન્ટની તપાસ માટે પોલીસ હેડક્વાર્ટર લઈ જવામાં આવ્યા હતા. આ તમામ લોકોને પોલીસ ચાલતા જ લઈ ગઈ હતી, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. જો કે આ ઓપરેશન હવે ahmedabad, Surat પૂરતું સીમિત નહીં રહે, પરંતુ સમગ્ર રાજ્યમાં પોલીસને આદેશ મળી ગયા છે અને એક પણ ઘૂસણખોરને દેશમાં નહીં રહેવા દેવાનું સરકારે મન બનાવી લીધું છે.
કે જે લોકોને ડિટેન કરવામાં આવી છે એ તમામ ડિટેન કરેલા પુરુષ મહિલાઓની હવે જોઈન્ટ ઇન્ટરોગેશન કરવામાં આવશે અને જોઈન્ટ ઇન્ટરોગેશનમાં સ્થાનિક રાજ્યની પોલીસ અધિકારીઓ ઉપરાંત કેન્દ્રીયના પણ અને સેન્ટ્રલ આઈબીના પણ અલગ અલગ અધિકારીઓ પણ એમાં જોડાતા હોય છે અને એમાં એસ્ટાબ્લિશ કરવાનું આપણે પ્રયત્ન કરીએ છીએ કે એમાં કેટલા લોકો ખરેખર બાંગ્લાદેશના છે અને બાંગ્લાદેશના છે તો કયા વિસ્તારના છે, કયા જિલ્લાના છે, કયા ગામના છે, એ તમામ પ્રકારની આપણે હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી અને ટેકનોલોજીના માધ્યમથી, ખાસ કરીને ટેકનોલોજીના માધ્યમથી આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ કરવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે અને આ આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ થયા પછી જ ડિપોર્ટેશનની કાર્યવાહી થાય.
રાજ્યની પોલીસને અપાયા એક્શનના આદેશ. ઘૂસણખોરોને ઘર ભેગા કરવાની થઈ રહી છે તૈયારી. ગેરકાયદે ઘૂસ્યા હશે તો થશે ઘર ભેગા. ખુદ ગૃહમંત્રી અને રાજ્યના પોલીસ વડાએ તમામ પોલીસ અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સથી ચર્ચા કર્યા પછી આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આંકડો માત્ર બે શહેરોનો છે, પરંતુ સમગ્ર રાજ્યમાંથી ઘૂસણખોરો ઝડપાયા પછી તે આંકડો ખૂબ મોટો બની શકે છે. ખુદ ગૃહ રાજ્યમંત્રીએ ગેરકાયદે ઘૂસેલા બાંગ્લાદેશીઓને ઘર ભેગા કરવાના આદેશ આપ્યા છે.
ये सभी लोगों को स्पष्ट संदेश देना चाहता हूं, या तो खुद सामने से चल के पुलिस स्टेशन में जाके अपने आप को बांग्लादेशी एवं अवैध तरीके से अगर gujarat में रह रहे हैं तो वो पुलिस स्टेशन में जाके सरेंडर हो जाए, वरना gujarat पुलिस ये सभी लोगों पे ना भूतो ना भविष्य उस प्रकार के स्ट्रांग एक्शंस लेने के लिए तैयार है। gujarat के सभी कोनों पे यही दिशा में काम करने के निर्देश दिए गए हैं। राज्य सरकार की यह जिम्मेदारी है कि अवैध तरीके से किसी भी देश के नागरिक ये अपने राज्य में नहीं रहने चाहिए।
બાંગ્લાદેશીઓ, બાંધી લેજો બોરિયા બિસ્તરા, હવે તમારા માટે નથી ગુજરાતમાં જગ્યા. પોલીસે જે રીતે રાતોરાત એક્શન લીધા છે તેના પરથી સ્પષ્ટ છે કે પાકિસ્તાનીઓની જેમ બાંગ્લાદેશીઓને પણ હવે ઘર ભેગા જ કરવાના છે, કોઈ રહેમ નથી રાખવાની. ત્યારે જોવાનું એ રહેશે કે સરકારના આદેશ પછી કેટલા બાંગ્લાદેશીઓ પોલીસના હાથમાં લાગે છે અને કેટલાને ઘર ભેગા કરવામાં આવે છે. ahmedabadથી સંવાદદાતા અનિતા પટણી સાથે Suratથી ધ્રુવ સોમપુરા, VTV news.